તો hello guys, welcome to my new vlog. તો ગાઈસ, આજે છે ને બહુ ગરમી છે, બહુ અતિશય. તો એટલા માટે છે ને આજે હું આવી ગરમીમાં મારી દીદી ઉપર પ્રેન્ક કરવાનો છું. પ્રેન્ક એ છે કે આજે જોઈ લો, અમે એના માટે ફેસ વોશ ઓર્ડર કર્યું હતું. હું તમને નેમ તો નહીં બતાવી શકીશ કંપનીનું કે પછી સમજી ગયા ને ફેસ વોશનું. જોઈ લો પાછળથી, આ છે ફેસ વોશ. તો એના માટે આજે હું એવો પ્રેન્ક કરવાનો છું કે સૌથી પહેલાં આ પ્રોડક્ટને નાખીશ અને એના સાથે એક બ્લેક કલરની વસ્તુ હું નાખીશ, જેથી કરીને તે ફેસ વોશ કરવા જશે ત્યારે એનું મોઢું આખું બ્લેક થઈ જશે વ્હાઇટમાંથી. તો આવો કંઈક મારો પ્લાન છે. તો મિત્રો, ચાલો આપણે વિડીયોને સ્ટાર્ટ કરીએ. એની પહેલાં તમે જો મારી ચેનલમાં ન હોય તો please like, share and subscribe. Okay, તો ચાલો મિત્રો, વિડીયોને સ્ટાર્ટ કરીએ. Bye bye. ચાલો આપણે જઈએ. હે નો એસકે, શું કરે છે?
Scrolling reels. What are you doing?
ચા રીલ્સ જ જોતી હોય આખો દિવસ. બંધ કર, બંધ કર, ચાલ. હાલે, તારા માટે ગિફ્ટ, સરપ્રાઈઝ ગિફ્ટ.
બસ ભાઈ બસ, અબ સહા નહીં જાતા. મારે કઈ સરપ્રાઈઝ નથી જોતી.
મગર ક્યુ?
કેમ કે તું એક મોટું સરપ્રાઈઝ છે. તું સરપ્રાઈઝમાં કઈ હોય જ નહીં તારા સરપ્રાઈઝમાં યાર.
અરે મસ્ત છે. હાલે, ખાલી પ્રોડક્ટ નું નામ ના દેખાડતી. ઓલરેડી મેં અનબોક્સિંગ કરી લીધું છે, પણ આ રેપર આવ્યું હતું ને એટલે મેં રેપર એમનું રાખ્યું છે. ચાલ લે, અનબોક્સિંગ કર ફોર you.
O, face wash.
હમ જોઈ લીધું. તમારા માટે સસ્પેન્સ રહેશે કે પ્રોડક્ટનું નામ શું છે, કેમ કે એ અમુક રીઝન હોય એ અમે કહી ના શકીએ. આ ફેસ વોશની જો અણી કાઢે છે, તે બતરે છે.
ટ્રાય કરું?
હા.
ઓકે, ચાલો હટ.
એક કામ કર, તારી તૈયારી કર લે ત્યાં હું તને દઉં હાલ.
તૈયારી છે ને, મારે ખાલી ફેસ વોશ જ કરવું, મારે એમાં કઈ.
નહીં નહીં, તું તૈયાર તૈયારી કર લે હાલ.
તો તું જા, મારે કઈ તૈયારી નથી કરવી. મને છે ને હવે.
હું તને અવાજ મારું ને તે ફેસ વોશ કરવા આવ્યો છે. રેડી? હાલ હું હમણાં કહું તને, ત્યાં સુધી હું જરાક કંઈક કામ છે મારે બ્લોગમાં પતાવી લો હો.
હા.
હાલ હમણાં આવું. હા, મોબાઈલ ભટકાણો. હવે ચાલો, પ્લાન કો શુરુ કરતે હૈ અબ હમ.
अभी मजा आएगा ना।
Bye bye. અલે ફેસ વોશ કરીએ જા.
કા પાછો આવ્યો?
કાંઈ નહીં, કામ હતું એ થઈ ગયું.
હા.
જા, જલ્દી જા હાલ.
એક મિનિટ.
ચાલો આપણે બહાર જઈએ હવે. છે ને ગાઈસ, હા, તાજુ તું જા ફેસ વોશ કરી આય, ત્યાં સુધી હું થોડો બ્લોગ શૂટ કરી લઉં હજી. જોયું એટીટ્યુડ તો જો. જા અને આ દુઃખ લેવો જા. હા, હવે હું એને નેપકિન દેવા જઈશ હમણાં. એટલે છે ને ગાઈસ, નેપકિન દેવા જઈશ ને એટલે છે ને હું એમાં એડ કરી દઈશ કંઈક મસ્તીનું, જેથી કરીને સોફ્ટ થઈ જાય અને એનું રિએક્શન આપણે જસ્ટ લેવાનું છે, બીજું તો કંઈ નથી. એટલે ચાલો આપણે હવે એને જ્યારે નેપકિન દેવા જાવ ને ત્યારે તમને મળું. બાય. હા હા, તારું મોઢું પણ એકદમ વ્હાઈટ થઈ ગયો કે ઘટે જ નહીં એમાં.
મસ્ત થઈ ગયું ને?
હા બસ લ્યો, સાફ થઈ ગયો બેન.
મસ્ત થઈ ગયું ને?
હા, કઈ ઘટે નહીં એમાં જો. હા, પણ તારું મોઢું પણ એકદમ વ્હાઈટ એટલે આમ કઈ ઘટતું નથી એમાં.
કાં એવું બધું યાર, કઈ મારા ફેસ ને થયું હશે ને, તું ગયો છો સમજી લેજે.
પણ મેં શું કર્યું પણ હવે? વાવ,
बेकार है भैया, मैं तो टूट गया।
આગળ બ્લેક દેખાવ ગાઈસ, જો તો અહીંયા હું બ્લેક દેખાવ છું જો. पर्दा फाश करना है इसका मेरा. इधर देख, काली, हाय मेरा कालू, हाय मेरा कालू.
શું કર્યું તે?
હવે બોલ બોલ હવે.
નથી બોલવું મારે કઈ.
तेरा मुंह काला बोल. इसका मुंह काला कर दिया है मैंने, इसे इसको कुछ बोलने जैसा नहीं रहने दिया. रहने दे फिर, अब नहीं जाएगा वो. अ, સામે જો બ્લોગ શૂટ કરવાનો છે, ખોટા રાડા રાડી કરમાં. જો અહીંયા, વાવ, કેટલી વાઈટ થઈ ગઈ ગાઈસ. આમ જો, એટલી વાઈટ તો દુનિયામાં નથી જોઈ મેં. અપ્સરા, હાય હાય, જોવા દે તો,
નથી જોવું.
જો તો ખરી સામે. વાવ, કેટલી વાઈટ થઈ ગઈ. આમ જો, હવે આના વિશે તું શું કહેવા માંગીશ?
જોઈ લેજો, હું તું જોઉં.
હાસ હાસ, એલા એલા એલા, એ તો રંગ ઉતરને લગા. એ આ તે શું કામ ધો છો પણ તું? મારો પર્દાફાશ થઈ ગયો છે.
હવે તું ગયો તો પેલા મને કે કે હું એડ કર્યું હતું ફેસ વોશ?
કાંઈ નહોતું ભાઈ, ફેસ વોશ જ હતું.
બોલ હવે કેવું લાગ્યું ફેસ વોશ? તને કઈ ખબર પડી મેં શું કર્યું? હા, એટલે તને કહી દો હવે, આને સાચું કહી દો ગાઈસ, આ તો
अभी मैं गाली नहीं दे सकता, फैमिली फैमिली देखती है, वरना मैं ऐसे ऐसे गाली दूं।
नहीं, गाली नहीं देना। फैमिली देख।
<laughs> જોઈએ પાછી થઈ ગઈ થોડી. જોયું? અને નખરા જોવો છો ને તમે ગાઈસ?
એ બધું તો ઠીક, મારાથી સહન ન થયું, હું કાળી થઈ ગઈ, તું કેમ સહન કરે?
કાંઈ નહીં ભાઈ, તું તારું કામ કર. તો મિત્રો, હા આ તો આ બાજુ ફરી જા. આ હતો આજનો અમારો બ્લોગ. તો તમને કેવો લાગ્યો ખાસ કરીને કોમેન્ટમાં કહેજો.
मजा आया।
ઓકે, અને જો તમે મારી ચેનલમાં નવા હોય તો please like, share and subscribe. And એક બીજી કોમેન્ટ કરી દેજો કે તમને કેવા વિડીયોઝ જોતા છે, પ્રેન્ક જોતા છે, અધરવાઇઝ બ્લોગ, તમે જે જોતા એ કહેજો વિડીયોઝ, એ એ પ્રમાણે અમે વિડીયોઝ બનાવશું. તો મળીએ જલ્દી નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય, ટેક કેર.